ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ જિલ્લામાં માનવ અંગો મળવાનો સિલસિલો યથાવત, ભરૂચ બાદ દહેજમાંથી માનવ અંગ મળી આવ્યા. ભરૂચના દહેજ વિસ્તારમાં આવેલા મીઠાના અગરમાંથી બિનવારસી હાથ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મૃતક અંગે કોઈ સગડ નહીં મળ્યા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે માનવ અંગો કબજે કરી તબીબી તપાસ માટે મોકલ્યા છે. ફોરેન્સિક એક્સપર્ટને પણ મદદે લેવાઈ છે. તાજેતરમાં ભરૂચમાં સચિન ચૌહાણ નામના યુવકની મિત્ર શૈલેન્દ્રસિંહે હત્યા કરી લાશના ટુકડા કરી માનવ અંગો કટકા કરી ગટરમાં ફેંકી દીધા હતા. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.